હેલો એવરીવન, કેમ છો બધા? મજામાં? જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. અને આજે જો આપણે પાછા નવો જ વિડીયો લઈને આવી ગયા છીએ. તો આજે જો આપણે બનાવવાની છે બટેટા અને સાબુદાણાની ચકરી. તો કેવી રીતે બનાવું તમને વિડીયોમાં બતાવીશ. અને અમુક ટિપ્સ હોય કે આપણે છે ને સાવ ચકરી કેવી રીતે પોચી બને ને એ બધી તમને બતાવીશ. અને સાજુ ખરું જો આપણે તૈયાર કરી નાખ્યું છે. તો સવારમાં તે અત્યારમાં જો બટેટા બાફવા મૂકી દીધા હતા, તો જો બાફી નાખ્યા છે. અને આપણે સાબુદાણા પણ જો પલાળી અને મસ્ત રીતે જો અત્યારે થઈ ગયા છે એકદમ પોચા. તો જો આવી રીતે ભાંગી જાય વાત, કેમ કે સાંજે જ તે પલાળી દીધા હતા. તો પલાળવામાં પણ જો આને પહેલાં તો આપણે ધોવા પડે એક બે પાણીથી, જ્યાં સુધી આપણે વ્હાઈટ કલરનો જે પાવડર હોય એ નીકળી ન જાય ત્યાં સુધી ધોઈ અને પછી પલાળી દેવાનું. અને જો અત્યારે પલળી અને મસ્ત એકદમ થઈ ગયા છે છૂટા છૂટા. અને આપણે એમાં નાખવાની વસ્તુ પણ જો અહીંયા મરચાં છે અને એ આદુના બે નાના ટુકડા નાખ્યા છે. તો આપણે આને મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખીશું અને પછીની પ્રોસેસ શરૂ કરીએ. તો વિડીયોમાં બધા બન્યા રહેજો. પાણી જો ગરમ કરવા મૂકી દીધું અને થઈ ગયું છે. તો આપણે આ મરચાં વાટી એક લાલ મરચું નાખ્યું હતું, સૂકું છે, અને બીજા લીલા મરચાં અને આદુનું છે. તો આપણે નાખી દઈએ, ટેસ્ટ પ્રમાણે નાખીએ શકો તમને જે ફાવતું હોય. અને હવે આપણે ઉકાળી નાખીએ આને. મીઠું નાખી દઈએ. તો મેં સિંધો મીઠું નાખ્યું છે, કેમ કે આપણે ફરાળમાં ખાવી હોય તો વાંધો ન આવે. તો ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈએ, પછી ચાખી લઈશું એવું લાગે તો. અને અત્યારે તો જો આપણે ભેળવીએ અને ત્યારે ચાખીએ તો કદાચ સહેજ મોડું લાગે, પણ એનો પાણીનો ભાગ હોય, પાણીનો ભાગ સુકાઈ જાય એટલે પછી ટેસ્ટ મેળમાં આવી જાય. તો એક એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે, કેમ કે આપણે જ્યાં સુધી પાણીનો ભાગ હોય ત્યારે ચડવતા હોય ત્યારે ચાખીએ એટલે થોડુંક તો મોડું લાગે જ તે. અને વધારે નાખીએ અને માપે લાગે, પણ એ સુકાય તો પછી વધારે ખારું થઈ જાય. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવું. હવે આપણે નાખી દઈએ સાબુદાણા. પાણી તો ગરમ થઈ ગયું છે. જો આપણે સાબુદાણા છે એ જો ટ્રાન્સપેરન્ટ થતા જાય છે, અમુક અમુક તમને દેખાતા છે અને હજી અમુક થોડાક વ્હાઈટ છે. તો આપણે હજી આમ વચ્ચે વચ્ચે છે ને થોડી થોડી વાર હલાવતું જવાનું, નહીંતર સાબુદાણા નીચે ચોંટી જાય. અને આવી રીતે આપણે આને પાકી જવા દઈએ. હવે આપણે છે ને બટેટા આમાં જો આપણે સાબુદાણા સડે છે તો જો ધીમો ગેસ કરી નાખ્યો છે અને આપણે સાબુદાણાને પાણીમાં આવી રીતે બોઇલ થવા દેવાના છે. અને ત્યાં સુધીમાં આપણે આવી રીતે બટેટાને ખમણી નાખીએ, જેથી કરીને બટેટાની ગોઠલી એ કંઈ ન રહે. તો અત્યારે કંઈ ટ્રાયપોડ મૂક્યો નથી એટલે હવે આવી રીતે કરી નાખો અને પછી તમને બતાવું પાછું. હવે જો આપણા સાબુદાણા ઓલમોસ્ટ બધા ટ્રાન્સપેરન્ટ જેવા થઈ ગયા છે, કોક કોક રહ્યા છે, બાકી તો હવે થઈ ગયા છે, પણ બાકી હશે એ હમણાં થઈ જશે. તો હવે આપણે નાખી દઈએ બટેટા છીણી નાખેલા છે એ. પેલા થોડાક નાખીએ કેમ કે હલાવે લાગે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીએ. જો મિક્સ કરી અને તાત્કાલિક આપણે ચકરી બનાવવાની હતી, કેમ કે પછી ઠરી જાય તો પછી જલ્દી કંઈ સરખી થાય નહીં. એટલા માટે જો પહેલાં તો અમે છે ને જે હંસો આવે ને એ લીધો, પણ કાંઈ હરખો મેળ ન પડ્યો. તો પછી જો અમે આવી રીતે પોલિથીન આવે ને થેલી, એમાં તે ભરીને પછી આવી રીતે જુગાડ કર્યો છે. અને આમાં જો ઝડપી થાય અને કામે સરખી રીતે જલ્દી થઈ જાય છે એટલે વાંધો નહીં. ને સંચામાં તો વાર લાગે, એટલે આમ તો ન થયું સારું થયું, કેમ કે આમાં ઝડપી તરત બની ગઈ હતી. અને બીજી વાત કે આપણે જલ્દી જલ્દી પાડવી પડે, નહીંતર પછી ઠરી જાય તો એ તે કેવરાવે. તો એ અમારે છેલ્લા ઘણા બે બહુ કડક થઈ ગઈ હતી, કેમ કે વાર લાગી જાય અને આપણે પંખોને શરૂ હોય એટલે બટેટા ઠરવા મળે. તો એ વાતનું ખાસ ધ્યાન રાખવું પડે કે જલ્દી જલ્દી ગરમ હોય ત્યાં સુધી પાડવું પડે. અને બપોર સુધી તો જો ઘરમાં જ સૂકવી હતી, કારણ કે બહાર વધારે પવન ઉડે છે ને એના લીધે ધૂળ બધી ભરાઈ જાય એમ હતું. તો પંખા નીચે છે ને પહેલાં તો કોરી બધી થઈ જાય ને ત્યાં સુધી પંખા નીચે જ રાખી હતી. અને બપોર પછી તડકે જવા દીધી, ત્યાં સુકાઈ ગઈ એટલે પછી બહુ ધૂળ ન અડી શકે, નહીંતર તો પછી એમાં ધૂળ બધી ચોંટી જાય. તો આપણી જો ચકરી આવી થઈ ગઈ ને હવે આપણે સૂકવી દેવાની છે. અને જો 2 દિવસ પછી આ વિડીયો શરૂ કર્યો પાછો, તો 2 દિવસ પછી જો આપણી ચકરી એકદમ મસ્ત સુકાઈને થઈ ગઈ. તો મેં કીધું લાવો હવે આપણે તળી નાખીએ. તો જો મસ્ત આવી થઈ છે. અને 1 કિલો બટેટા અને 500 ગ્રામ સાબુદાણા હતા. તો જો મારી ચકરી આટલી થઈ છે અને સુકાઈને એકદમ સરસ થઈ ગઈ છે.
તો હવે આપણે તળી નાખીએ. અને ચકરી આમ તો મારે તો ફેવરેટ, એટલે આપણે ખાવાની ઉતાવળ જ હોય, પણ મારે એકને ખાવાનું હોય, હસબન્ડ કંઈ બહુ ભાવે નહીં, તો પછી થોડી થોડી આપણે તળીશું. અને હજી થોડીક બનાવવાનો વિચાર છે, તો મેં કીધું આટલીક બનાવી, કેમ કે સુકવવાના વાંધા પડે પાછા.
ને આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરજો, એક લાઇક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તો બહાર તો સુકવવાની જગ્યા છે, પણ બહારના રૂમમાં એવું થાય કે અવનીનું ઘોડિયું ને બધું હોય તો ઝાઝી જગ્યા ન રહે, એટલા માટે તો 1 કિલો 1.5 કિલોની પાડી.
અને મળીશું આવા નવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.
હજી એવું લાગે તો આપણે થોડીક પાડીશું.